વારંવાર કપડાં ચેન્જ કરવાથી કોઈ ફરક નથી પડતો, પણ ગાડીને પેટ્રોલથી સીએનજીમાં કરાવો તો જરૂર ફરક પડશે. જય શ્રી રામ મિત્રો, મારુતિ ઓટો ગેસમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારી પાસે છે Kia Sonet, મારે એમાં સીએનજી ફિટ કરાવવું છે. મારી પાસે અમુક સવાલ છે કે કિયા સોનેટમાં સીએનજી સક્સેસફુલ છે? શું સીએનજી કરાવું તો પેટ્રોલ જેવું પરફોર્મન્સ આવશે? આવા અમુક સવાલોથી ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર એક ક્લાયન્ટની ઇન્ક્વાયરી આવી. અમે કહ્યું કે સર, તમે ઓફિસ ઉપર મુલાકાત કરો અને તમારા મનમાં સીએનજી માટેના જેટલા પણ ડાઉટ છે બધા ડાઉટ આપણે દૂર કરી આપીશું. ક્લાયન્ટ ઓફિસ ઉપર વિઝિટ માટે આવ્યા ત્યારે એમના મનના સીએનજી માટેના જેટલા પણ ડાઉટ હતા આપણે બધા જ ડાઉટ દૂર કર્યા. ખાસ કરીને મારુતિ ઓટો ગેસમાં શા માટે સીએનજી કરાવવું એ પણ વાત કરી. મારુતિ ઓટો ગેસ આપે છે લાઈફ ટાઈમ ફ્રી સર્વિસ. તમારી ગાડીમાં વાયરિંગના લાઈફને પ્લસ કરીને આપે છે. કોઈ પણ પ્રોબ્લેમ સીએનજી માટે આવે તો 24/7 ટાઈમ તમારી માટે મારુતિ ઓટો ગેસ ટીમ અવેલેબલ છે. છેવટે એમણે જણાવ્યું કે મારા ગ્રુપની 5 ગાડીઓમાંથી તો 4 ગાડી તમારી પાસે ફિટ થયેલી છે અને આજ દિન સુધી તમારી પાસેથી સીએનજી માટેની સર્વિસો પ્રાપ્ત કરી રહી છે અને એમાંથી 4 ગાડીઓ મારા જ સ્કૂલ ફ્રેન્ડની છે. અને અમને પણ મજા આવી કે અમારા રેફર થયેલા કસ્ટમર્સમાંથી એક કસ્ટમર ફરીથી આજે આપણી સાથે છે. તો હવે તમારી તૈયારી ક્યારે છે મારુતિ ઓટો ગેસમાં સીએનજી માટે?